ખાતે આવેલા ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ખાતે 15 કોમ્પ્યુટરની અદ્યતન કોમ્પ્યુટર લેબ દાતાઓના સહયોગથી બાળકો માટે તૈયાર કરવામાં આવી હતી. આ લેબને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની ઉપસ્થિતિમાં ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે ચિલ્ડ્રન હોમ ફોર બોયઝના ચેરમેન જયેશભાઈ દવે, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતના લોકપ્રિય પ્રધાનમંત્રી અને વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે દાતાશ્રીઓના સહયોગથી જે અદ્યતન computer lab children home for boys ખાતે બનાવવામાં આવેલ છે, એનો ઉદ્ઘાટન પ્રસંગ હતો. એની અંદર જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, માન્ય પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર સાહેબ અને પાર્ટીના આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને એ સાથે જે દાતાઓએ દાન આપ્યું છે કોમ્પ્યુટર લેબ માટે, એ દાતાશ્રીઓનું પણ આજે સન્માન કરવામાં આવ્યું છે. એ સાથે બાળકોને અહીંયા જે કોમ્પ્યુટર શીખશે એમની આઈટીઆઈ સાથે પણ અમારે ટાઈઅપ કરવાની વાત છે કે બાળકો અહીંયા કોમ્પ્યુટરનું શિક્ષણ મેળવે અને એની એક્ઝામ જે છે એ આઈટીઆઈમાં પણ આપી શકે અને એનું કોર્સનું સર્ટિફિકેટ મેળવી શકે, એ પ્રમાણેનું પણ આયોજન કર્યું છે.
વાઢિયા ગામે અદાણી કંપનીએ ખેડૂતોની મંજૂરી